મોટા રતડિયા કવિઓ દેરાવાસી જૈન મહાજનના આંગણે વાસુપૂજ્ય સ્વામી ભગવાન જિનાલય પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. મહોત્સવના પ્રથમ દિવસે અચલગચ્છાધિપતિ આચાર્ય ભગવંત કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તેમજ સાધુ સાધ્વી ભગવંતોના પાવન સાનિધ્યમાં મોટા રતડિયા કવિઓ દેરાવાસી જૈન મહાજન સંચાલિત કેસર તિલક જૈન મહાજન વાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. માતૃશ્રી આશબાઈ રવજી ભૂલા પરિવાર, માતૃશ્રી વેલબાઈ કરમસી શિવજી મારુ પરિવાર અને સહયોગી દાતા પરિવારોની અનુમોદના કરાઈ હતી.
કચ્છ મુકામે છેલ્લા સવા દોઢ મહિનાથી ખૂબ ધાર્મિક કાર્યક્રમોની, સાંસ્કૃતિક કાર્યક્રમોની જાવજાલી ચાલી રહી છે અને એની અંદર અમારું કચ્છ મુકામે આત્મભાવોપાસના ઐતિહાસિક ચાતુર્માસ થયું અને ત્યાર પછી વાડાપધર નગરે ત્રણ શિખરબદ્ધ દેવવિમાન જેવા સંગે મરમત જિનાલયની પ્રતિષ્ઠા, કોટડી નગરે બે કુમારિકાઓની દીક્ષા, કોટડીથી પુનડી નગરે અજીતનાથ ભગવાનના ભવ્ય અતિ ભવ્ય કલાત્મક જિનાલયનું અંજન તલાકા પ્રતિષ્ઠા મહોત્સવ અને એના પછી વાસ ઉરલોટ નગરે એકસો ત્રીસ વર્ષ જૂના એવા વાસુપૂજ્ય દાદાના જિનાલયના જીર્ણોદ્ધાર સહિત દીક્ષા મહોત્સવ સહિત અંજન તલાકા પ્રતિષ્ઠા મહોત્સવ પછી આજના મંગલકારી દિવસે મોટા રતડિયા નગરે આવવાનું થયું છે. મોટા રતડિયા નગરનો પણ આ જિનાલય સ્વસ્થાપીની નજીક છે અને એની અંદર કેટલા જરૂરી સુધારા વધારા, દ્રષ્ટિ દોષ વગેરે નિવારણ કરી અને પુનઃ પ્રતિષ્ઠાનો મંગલકારી પ્રસંગ અને એની સાથે આ મહાજનવાડીના પણ ઉદ્ઘાટનનો મંગલકારી પ્રસંગ ઉપસ્થિત થયો, એ નિમિત્તે આજે આવવાનું થયું છે. હવે ત્રયાનિકા મહોત્સવ સાથે દેવાધિદેવ વાસુપૂજ્ય સ્વામી ભગવાન ગાદીનસીન થશે અને એ નિમિત્તે મુંબઈ અને દેશ દેશાવર્તી મોટી સંખ્યામાં મોટા રતડિયાવાસીઓ પધાર્યા છે અને ગામની અંદર ધાર્મિક, આધ્યાત્મિક, સાંસ્કૃતિક આનંદ છવાયેલો છે. આમ પણ મોટા રતડિયા એ દાદલ માતાના બેસણાના કારણે એક પૌરાણિક સ્થળ છે, એક તીર્થ સ્થળ છે અને એની અંદર આવા ભવ્યાતિ ભવ્ય કલાત્મક જિનાલયનો શિલાન્યાસ આપણે પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ એક ચાર ચાંદ લગાવી રહ્યો છે અને એ રીતે મોટા રતડિયાવાસીઓ માદરે વતન આવી અને કચ્છની ગૌરવગાથા અને એની મીઠી સોડમ માણી રહ્યા છે અને આ પ્રસંગ ઐતિહાસિક બની રહેશે એ ચોક્કસ છે. સમસ્ત કચ્છવાસીઓને ફરી ફરી ધર્મલાભ અને અભિનંદન.
મોટા રતડિયા ગામમાં મારી ધર્મપત્ની ઝવેરની માતુશ્રી વેલબાઈ અને એમના વડીલ રતનસિંહ રણસિંહ પરિવારે જે આ દેરાસર નિર્માણ કરીને સંઘને અર્પણ કર્યું ને આજે એનું જીર્ણોદ્ધાર થઈ ને પાછું એ પ્રતિષ્ઠા થઈ રહી છે, એમાં ગચ્છાધિપતિ સાહેબની પધરામણી થઈ છે અને સંઘ બહુ ઉલ્લાસ સાથે આજે આ પ્રસંગને ઉજવી રહ્યો છે.
પરિવાર
આ એક બહુ સુખદ અનુભવ છે અને એમાં અમને સહભાગી થવાનો જે ચાન્સ મળ્યો એને માટે બી અમે આ મહાજનના અને અહીંના જે કાર્યકર્તાઓ છે એના ખૂબ ખૂબ આભારી છીએ. બહુ સરસ લાભ અમને મળ્યો છે કે અહીંયા ભોજનશાળા અને એની અંદર અમારું જે બી સુકૃત થયું એને માટે અમે એમના આભારી છીએ.
સૌ પહેલાં તો આટલી સરસ તક આપવા બદલ આપનો આભાર.
અને આ જે માટી છે રતડિયાની અને મારા શરીર ઉપરની માંસ માટી, એમાં કોઈ ફરક નથી. એના ડીએનએમાં મોટા રતડિયા છે. રતનસિંહ રણસિંહનું નામ છે, જેણે તે જમાનામાં નવસો નવ્વાણું હજાર નવસો નવ્વાણું કોરીઓથી આખું દેરાસર મહાજનવાડીને ઉપાશ્રય બાંધ્યું હતું. આજે શ્રી સંઘ મહાજનને દોઢસો વર્ષ પહેલાં, એટલે બહુ મોટી વાત હતી. અને એમાં મારી મમ્મી જે અમારા ધજા ચડી જાય, કારણ કે વર્ષો વર્ષ અમારા ઘરની જ ધજાઓ ચડી, તો મારી મમ્મી અમે નાના હતા ત્યારથી વાતો કરતા કે બાપા તો એક ધજા ચડી જાય પછી બીજી ધજા માટે ગાડું જોતરીને માંડવી જાય, ત્યાંથી તાકાના ટાંકાઓ લઈ આવીને બીજી ધજાની, કારણ કે ત્યારે મશીનો નહોતા, ધજાઓ હાથથી સીવવી પડતી. એટલે એ બધા સંસ્મરણો મારી અંદર છે.
ધર્મ અને દાન કરવાથી સમાજની, પરિવારની પ્રગતિ થાય છે. આપનો પરિવાર અહીંયા મોટો છે. આજે એ વિશે શું કહેશો?
ધર્મ અને દાન તો, કારણ કે માટીનું ઋણ તો ચૂકવવું જ પડે, પછી આ માટી હોય કે આ માંસ માટી હોય. એમાં આ રતડિયા મહાજને મને પણ આટલો ચડાવો લેવા માટે ઉપકૃત કરી, એટલા માટે હું એમની આભારી છું. અને એ કર્યા વગર તો ઋણથી મુક્ત થવાય એમ જ નથી. એટલે આ મારા માટે બહુ મોટી તક હતી જે મેં ઝડપી છે. અને મારી મધર જે આ ગામની નિયાણી છે, એની હું નિયાણી જે મારવાડમાં પરણી છું, અને મારા હસબન્ડ એમણે જે સહભાગ મને આપ્યો છે એ માટે એમની પણ ઋણાનું એમની પણ ઉપકારી છું. બાકી તો બધું ગોઠવણ, યોગ બધું જે ઈશ્વર કરાવી રહ્યું છે એ હિસાબે થઈ રહ્યું છે. Thank you.
અમારું જે આ પ્રાચીન જિનાલય લગભગ ઓગણીસો એકવીસમાં શેઠ શ્રી રતનસિંહ રણસિંહ ગડ્ડાએ પોતાના સ્વદ્રવ્યથી નવ્વાણું હજાર કોરીના ખર્ચે બંધાવી અને મહાજનને અર્પણ કરેલું હતું. ત્યાર પછી વખતો વખત આ આ જિનાલયનું જીર્ણોદ્ધારનું કામ હંમેશા ચાલુ રહેતું હતું. આ વખતે પણ ફરીથી દેરાસરનું જીર્ણોદ્ધાર કરી અને ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા કરવાનો આજે પ્રસંગ ઉપસ્થિત થયેલ છે અને એમાં બધે પૂરો સંપૂર્ણ સંઘની આજે હાજરી છે. અને જેમણે આ દેરાસર બંધાવ્યું છે એમના પરિવારમાંથી આજે આ આ દલપતભાઈ જૈન, ઝવેરબેન જૈન, વિસનજીભાઈ અને એમના સુપુત્ર
વિશાલ.
વિશાલ વગેરે અહીં ઉપસ્થિત રહ્યા છે. એમના આ પરિવારજનો છે જેમણે જેમના પૂર્વજોએ દોઢસો વર્ષ પહેલાં આ જિનાલય બંધાવેલું છે.
ખાસ શાંતિભાઈ, મોટા આપણે જે રતડિયા ગામ છે, જીવદયાની પ્રવૃત્તિઓ હોય કે અન્ય પ્રવૃત્તિઓમાં હંમેશા અગ્રેસર રહેતું હોય છે, શું કહેશો?
હા, એના માટે અમારી પાસે અહીં અહીં જૈનોના ઘર જે છે એ મોટે ભાગે તો મુંબઈ અથવા બહાર વસતા હોય છે. અહીં એકાદ બે ઘર ખુલ્લા હોય છે, પણ અમારી પાસે અહીં દાદલ માતાજીનું મંદિર છે અને એની જે ગૌશાળા છે એમાં આઠસો ગાયોનું અત્યારે સંભાળ લઈ રહ્યા છે. અને તમે ગૌશાળા જોશો, એની સાફ સફાઈ જોશો, એને દરેક જે નબળા જે નબળી ગાયો હોય એમનું એટલું સાર સંભાળ લેવામાં આવે છે, એમને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. એ સિવાય પણ ક્યારે કોઈ ઊંટના બચ્ચા બીમાર પડ્યા હોય, રોજના બચ્ચા બીમાર પડ્યા હોય, બકરીઓ બીમાર પડી હોય, જે કોઈ પણ જંગલી જાનવર પણ કોઈ બીમાર પડેલા હોય તો એમની અહીં સારવાર રાખી એને બચાવ કરી અને એની જાળવણી અહીં કરવામાં આવે છે.
શાંતિભાઈ, આજે ખાસ આપણા આચાર્ય ભગવંત અને સાધુ ભગવંતો સૌ ઉપસ્થિત રહ્યા અને આશીર્વચનો આપ્યા છે. મોટા આપણે રતડિયા ગામને શું કહેશો?
હા, એ અમારું બહુ મોટું સદભાગ્ય છે કે આવા મોટા પ્રસંગે અમને અમારા ગચ્છાધિપતિની નિશ્રા મળી છે અને એમણે જે અમને જે ઉપદેશ આપ્યો છે કે કોઈ પણ સંજોગોમાં આપણે આપણા મનની શાંતિ જાળવવાની છે. મોટા પ્રસંગ કરીએ ત્યારે એવા પ્રસંગો આવતા હોય કે જેમાં આપણે ગુસ્સો થવાનો પ્રસંગ તો તુરંત જ આવી જતો હોય છે, પણ ગચ્છાધિપતિએ અમને કહ્યું કે આવા પ્રસંગ જે ક્ષણ બે ક્ષણ માટે આવતો હોય એને ટાળી અને મનની શાંતિ જાળવશો તો તમે આ જે મોટા પ્રસંગ છે એવા સુખરૂપ ઉજવી શકશો.
ખાસ શાંતિભાઈ, યુવા પેઢી આપણી હવે ધર્મ પ્રત્યે જાગૃત બની છે. દેશ વિદેશમાં ભલે વસતા હોય, કામ ધંધા છોડીને પણ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાય છે.
હા, હવે પહેલાં પહેલાંના સમયમાં જ્યારે આપણે અહીંથી બધે સ્થળાંતર કરીને મુંબઈ ગયા ત્યારે શું આવવા જવા માટેના સાધનો ટાંચા હતા અને એવા સંજોગોમાં અહીં આવવા જવા માટેની જે મુશ્કેલી હતી એના કારણે આવવા જવાનું ઓછું થતું હતું. હવે અત્યારે જ્યારે આવવા જવાનું ઇઝી બની ગયું છે ત્યારે જ્યારે આપણી આ નવી પેઢી છે એ છે તે અહીં આવી રહી છે, દરેક કામમાં સક્રિય ભાગ લઈ રહી છે અને અમને અમને કહેતા ગર્વ થાય છે કે જે જેટલી પણ અત્યારે આપણી નવી પેઢી બહુ ઓછી છે, પણ છતાં પણ જે છે એ છે તે બહુ સક્રિયપણે ભાગ લે છે અને એ એ બધા ધાર્મિક વિચારવાળાઓ છે.
આ તો કેવું છે કે ટીપે ટીપે સરોવર ભરાય. અમને પણ ચલો આટલું જે રીતે આ આ સંપન્ન થશે એનું કંઈ કલ્પના ન હતી, તેમ છતાંય નરેન્દ્રભાઈ નંદુ આચાર્ય સાહેબને બધાને આશીર્વાદ, એ બધાના સહયોગને કારણે અમે આ એક કાર્ય સંપન્ન કરી શક્યા. દાતાઓએ ખૂબ જ ઉમળ ઉમળકાપૂર્વકમાં ભાગ લીધો અને આખરે આ એક કોઈ એકનું તો કંઈ હતું નહીં, આખા સમગ્ર સંઘનું કાર્ય હતું અને આ સમગ્ર સંઘનું કાર્ય એટલે સમગ્ર સંઘે સાથે મળી અને આજે ઊભું કર્યું છે, એના લીધે આ બધું આ સ્વપ્ન સાકાર થઈ શક્યું છે.
વિવિધ દાતા પરિવારો.
બસ એ એ તો આ જૈન શાસનની આ એક મોટામાં મોટી એક એક આ ખૂબી છે આ કે ક્યારે પણ ક્યારે કંઈ જરૂર પડીએ તો પોતાના તન મન અને ધનથી આવીને ઊભું રહી જાય છે. ગામમાં નાના નાનામાં નાનો જે આ મહાજનનો સભ્ય હશે એને પણ થશે કે હું મારું કંઈક યોગદાન કરું, અને એ હિસાબે આપણે જેમ રામાયણમાં પણ આવે છે કે એક ખિસકોલી એક નાનું નાનું પોતાનું જે અનુદાન કરે, એવી રીતે આમાં પણ અહીંયા એવું છે કે કોઈનું પણ અનુદાન આપણે કહી શકીએ કે નાનું નાનું નથી, એ પોતાની શક્તિ એ શ્રેષ્ઠ આપી રહ્યું છે અને એના કારણે આ બધા કાર્યો સંપન્ન થાય છે. સાથે સાથે કાર્યકર્તાઓને એમની પણ આ ખૂબ જ સુંદર જહેમત છે બધી, મુંબઈથી અહીંયા આવવાનું ને આ રીતે બધું આ જવાબદારી લઈ લેવાની બધી, તો આ જાજા હાથ રળિયામણા એનું આ મોટામાં મોટું ઉદાહરણ છે.